પૈસા લાવો, પૈસા લાય. નહીં પૈસા તો જાઓ, નહીં મળે, જાઓ ઘેર જતા રહો. નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગપુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર ટેસ્ટ કરશો ને તો વારંવાર તમે અહીંયા જ આવશો. તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. તો અત્યારે સવારના વાગ્યા છે આઠ અને અત્યારે અમે આવી ગયા છે દુકાને પાછા. તમે જોઈ શકો છો આ આપણી દુકાન છે Pulav એન્ડ વડાપાવ વાળા, જોઈ શકો છો તમે. અત્યારે ઉઠી અમે આવી ગયા છે આપણી દુકાન પર, જોઈ શકો છો. અત્યારે કામ ચાલી રહ્યું છે, બધું ગોઠવી રહ્યા છે આયુષભાઈ, તમે જોઈ શકો છો બધું સેટઅપ મારી રહ્યા છે. ઋત્વિકભાઈ પણ આપણી સાથે સમક્ષ જોડાઈ ગયા છે આજે. અને આપણા કાલુભાઈ બધું કામ કરી રહ્યા છે અત્યારે અહીંયા.
ચટણી ચટણી
આ બધું પ્રોપર આપણું સેટઅપ થઈ ગયું છે, જોઈ શકો છો. અમૂલનું બટર પણ આવી ગયું છે આજે, જોઈ શકો છો તમે. અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા છે. રવિવાર તો પણ ઋત્વિકભાઈ જઈ રહ્યા છે નોકરી, જોઈ શકો છો તમે. બસ આવી ગઈ છે, બેસી ગયા છે બસની અંદર. આવે જય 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 માતાજી. પ્રોપર સેટિંગ થઈ ગયું છે અત્યારે, જોઈ શકો છો બધું. તવો પણ મેં લીધો છે, કઢાઈ પણ મેં લીધી છે.
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છે આજે સવાર સવારમાં Mug pulao બની રહ્યો છે. તો કઈ રીતે બનશે તે અમે તમને બતાવીશું. તો તમે જોઈ શકો છો ડુંગળી શેકાઈ ગઈ છે. હા,
હવે એની અંદર આપણે એડ કરીશું આપણા રાઈસ.
હજુ લાવો ને થોડું. ના, આવું નહીં, વધારે કેટલું બધું, કાલ કેટલું બધું દહીં બધું.
તો અમે આ રાઈસ એડ કરી રહ્યા છે,
એ તો બપોર બનાવ્યું તું તે બધું.
તમે જોઈ શકો છો.
એ પણ આ વધુ નહીં, આપણે બપોર બામણું.
આપણા રાઈસ એડ થઈ ગયા છે. હવે એની અંદર એડ કરીશું આપણે મગ, જોઈ શકો છો.
રાઈસ એડ કર્યા પછી અમે મગ એડ કર્યા છે,
બધું જ છે થેલીમાં તો તૈયાર છે જો. તો હવે એની અંદર આપણે નાખીશું મીઠું.
મીઠું નાખ્યું છે.
હવે નાખીશું આપણો સ્પેશિયલ મસાલો. હવે એને ધીરે ધીરે હલાવી લઈશું આપણે.
Jaydip ફટાફટ બનાવે.
બંધ કરી દેવું.
મિત્રો જોઈ શકો છો તમે, આપણો રાઈસ બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. મગ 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 પુલાવ સવારમાં આવી ગયો છે વડાપાવનો ઓર્ડર. તો અત્યારે વડાપાવ પાર્સલ થઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. એક જ વાર વડાપાવ ટેસ્ટ કરો ને, ઓહો હો, તો ખુશ ખુશ થઈ જાઓ તમે. થઈ ગયા છે સવાર સવારમાં ભૂખરીનો નાસ્તો. રોહિતભાઈ ખાઈ રહ્યા છે. પણ ટેસ્ટ કરીશું ભૂખરી. શું કહેવાય? ભૂખરી
સમયમાં આનો પણ વડાપાવ આવશે, ચૂરા વડાપાવ. ઓકે.
જોરદાર છે ભૂખરી. કેવી છે?
ઓય પાર્સલ એક વડા
આવ્યો હું લેવા આવ્યો? બોલ લે, હું લેવા આવ્યો? વડાપાવ? હે, કેટલા લેવાના? વડાપાવ કેટલા લેવાના? કેટલા લેવાના? દસ. પૈસા લાવો, પૈસા લાય. નહીં પૈસા તો જાવ, નહીં મળે, જાવ કે તારો.
શું લેવા
હું જોવા બોલ, હું જોવા?
એને
હે હે દસ રૂપિયા જોવા?
લાલભાઈ,
આવો આવો લાલભાઈ, લાગે તમને ભગવાન જ મોકલ્યા છે. આપણા રોહિતભાઈ અત્યારે બનાવી રહ્યા છે વડાપાવ, તમે જોઈ શકો છો.
ત્રણ બે એડ કરી લે હોય રોહિત લગાઈ લેજો આ બધું.
હા,
એક બેની, એક પાંચ છોણી.
જોઈ શકો છો તમે.
એ આપા ખોલી આવ્યું કલાઈ ને
ના, વિડીયો બનાવવાનો હતો.
રોહિતભાઈ,
એક છોણી, એક બેન.
કઈ રીતે વડાપાવ બનાવો છો તમે? જોઈ શકો છો દર્શક મિત્રો તમે, આ રીતે આપણા રોહિતભાઈ બનાવી રહ્યા છે વડાપાવ.
લબા લબ ઉપર લગાવજો જરીક જરીક.
કાલુભાઈ ભરી રહ્યા છે ચટણી. અત્યારે આપણે ટેસ્ટ કરવા જઈ રહ્યા છે મગ પુલાવ, જોઈ શકો છો તમે.
તારે તો બંને આગળ જતી ના રહી, બંને આગળ આગળ દિવસ આગળ દિવસ લેવે કે ના લેવે?
જોઈ શકો છો આપણા નરેન્દ્રભાઈ અત્યારે આયા છે મગ પુલાવ ખાવા માટે. કેવો છે મગ પુલાવ ટેસ્ટ? જોરદાર છે, જોરદાર છે ને, એકદમ બેસ્ટ.
હું તો ખમણ લેવા આવ્યો હતો.
પણ લાલભાઈ, આ બાજુ તો કઈ ખમણની દુકાન દેખાતી નથી. એ બધું છોડો ને, તમે અહીં આવો.
એ આવું છું કિલો ખમણ લઈને.
લાલભાઈ, તમે એ બાજુ ક્યાં જાઓ છો? અહીં મગ પુલાવ ઠંડો થઈ જાય છે ને.
તમે જે વાત કહો છો એ ગળે ઉતરતી નથી લાલભાઈ.
ગામના બધા છોકરાઓ ખાવા માટે આવ્યા છે મગ પુલાવ, જોઈ શકો છો તમે.
આ છે ડીશો, તમે જોઈ શકો છો, અને ચમચો સાથે છે અમારી જોડે. તો ડીશો અને ચમચો પતી ગઈ હતી, એ લેવા માટે આવ્યા હતા ડીશો અને ચમચો. જોઈ શકો છો તમે ઓન the Y. ભાઈ અત્યારે ખાવા માટે આવી ગયા છે મગ પુલાવ, જોઈ શકો છો તમે. રજવાડી ચાયવાલા. કેવું છે, કેવું લાગ્યું?
જોરદાર, એક નંબર, મોસ્ટ welcome.
જોરદાર ને? જોરદાર. પબ્લિક જોઈ શકો છો, આજે રવિવાર છે એટલા માટે. તો રોહિતભાઈ અત્યારે બનાવી રહ્યા છે મગ પુલાવ. ચાઇનીઝ બોલો. હા સાહેબ, પેલા કાર્ય ના લે કાર્ય જો દસ રૂપિયા લઈ લેજે.
તમે મોડે ના હારો કે.
ફૂલ ક્વોન્ટિટીની અંદર મગ પુલાવ બની રહ્યો છે અત્યારે, જોઈ શકો છો તમે, આખી કઢાઈ ભરીને. આ કેટલી મિનિટ સુધી ચાલે? આ
હા, કમસે કમ દસ થી પંદર મિનિટ જેવું થાય.
દસ થી પંદર મિનિટમાં પતી જાય એવું છે ને? દરરોજનું આટલું એવું છે?
હા, તમે ખાલી એક જ વખત ટેસ્ટ કરો ને, હે તો ફરી તમે વારંવાર અહીંયા જ આવો.
ઓહો, Okay okay done. મજાનો અહીંયા મગ પુલાવ તૈયાર થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે. મયુરભાઈ ઠેક એમપી થી ખાવા માટે આવ્યા છે મગ પુલાવ, જોઈ શકો છો. કેવો લાગે મગ પુલાવ તમને?
જોરદાર, એક નંબર.
જોરદાર ને? એક નંબર. ઓકે, આપણો વિડીયો જોઈને આ છે ઠેક એમપી થી ખાવા માટે, જોઈ શકો છો તમે.
ટેસ્ટમાં બે એક નંબર.
એક નંબર છે ટેસ્ટ એવું ક્યાં છે. યુવરાજભાઈ અત્યારે કઢાઈ આપણી સાફ કરી રહ્યા છે. એક જ વાર યુવરાજભાઈ કઢાઈ સાફ કરે ને, ઓહો હો, તોડી નાખે, ફોડી નાખે, ભૂક્કા કાઢ નાખે એવું.
બસ તમે જોયા જ છે. ઓ બસ.
તમે જોઈ શકો છો આ દૂર દૂરથી આપણે મગ પુલાવ ખાવા માટે આવ્યા છે બધા પબ્લિક, જોઈ શકો છો. જોઈ શકો છો તમે, દૂર દૂરથી બધા ખાવા માટે આવ્યા છે મગ પુલાવ. ચાર પાર્સલ પૈસા લાવો, હાલો.
કાપી લે લો ને.
છૂટા નહીં સાહેબ,
પેલા
લા હાલો,
પેલો આપે છે છૂટા આપે.
છૂટા મળી જશે આપણી તો, છૂટા બહુ જ છે. આ લાવો લાવો, ચાલો.
કેટલા લેવાના છે? કેટલા લેવાના?
એકસો વીસ રૂપિયા.
જાડિયાનું કહું ના નાખતો, મારે લેવાના.
એકસો વીસ રૂપિયા. અત્યારે આપણો Mug pulao અને વડાપાવ સમાપ્ત થઈ ગયા છે. તો આપણે આ છે બેંકમાં આજે એટીએમમાં પૈસા ઉપાડવા માટે આવ્યા છે. તો અત્યારે કેટલા ઉપાડીશું આપણે જોડા રહો વિડીયો એન્ડ સુધી તો ખબર પડશે.
દસ કરોડ રૂપિયા ઉપાડવાના છે અમારે.
દસ કરોડ ઉપાડવાના છે. તો અત્યારે આપણા ભાઈ ઉપાડી રહ્યા છે. જોડા રહો વિડીયોમાં એન્ડ સુધી.
એ પથારી.
થઈ જાય છે, હવે પૈસા આવવાની તૈયારી છે. કઈ આગળ આવશે? તો અહીં આગળ આવશે. બહુ વાર લાગે તો પૈસા આવતો. જો અહીં બતાવી દીધું છે, આવી ગયા પૈસા. જો ઉઠાવી લ્યો હાલો. પપ્પા એક લાખ ને વીસ હજાર ઉપાડ્યા છે અત્યારે, જોઈ શકો છો તમે.
જો બીજા ઉપાડવાના છે.